સુરતના મોટા વરાછા વિસ્તારમાં એઆર મોલ પાસે આવેલા પેટ્રોલ પંપની નજીક વિકરાળ આગની ઘટના બની હતી. જો કે નજીકમાં જ પેટ્રોલ પંપ હોવાથી ફાયરની ટીમોએ ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ઉત્તરાયણ પર્વની મોડી રાત્રે એઆર મોલ પાસે આવેલા પેટ્રોલ પંપથી માત્ર 20 ફૂટના અંતરે પતરાના શેડમાં આગ ફાટી નીકળી હતી અને આ આગ ભયાનક સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જ પાણીનો મારો ચલાવતા આ દુર્ઘટના ટળી હતી. આ દુર્ઘટનામાં ટાયરની દુકાન અને રમકડાની દુકાન સહિત કુલ ચાર દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. જોકે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. ઘટનાની જાણ થતાં જ સુરત ફાયરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. 15થી વધુ ગાડીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ પતરાના શેડની બાજુમાં જ પેટ્રોલ પંપ આવેલો હતો, જેથી ફાયરના અધિકારીઓને ચિંતા હતી કે જો આ આગ અહીં સુધી પહોંચશે તો મોટી જાનહાનિ થવાની સંભાવના છે, જેથી અગાઉથી જ તૈયારીના ભાગરૂપે પાણીનો મારો ચારે તરફથી કરવામાં આવ્યો હતો. Bureau report, S24 news, Surat.